માતાજી મિત્રો, તો નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો વાગ્યા છે અત્યારે 5:30 આજના. તો આવી ગયા છે અત્યારે આપણે એરંડામાં ખાતર નાખવાનું છે, રાત્રે પાણી વળે છે, બરાબર. એટલે તો નાખીએ આપણે હવે ખાતર. જોઈ લો એંડા, હમણાં પાણી ચાલુ છે, આજે રાત્રે વળે છે. જોઈ શકો છો એરંડા. આ ખાતર પડ્યું, જોઈ શકો છો ખાતર છે. આ ડોલભાઈને આપણે હવે જવાનું છે, નાખીએ. તો ખાતર નાખવાનું ચાલુ છે, જોઈ શકો છો. મિત્રો, ખાતર નાખવાની તમને સાચી રીત બતાવું, બરાબર. જો ઈંડા આવડા મોટા થયા છે, ખાતર બતાવી જ નહીં હજી. આ માળે જોઈ લો તમે, પહેલી વખત ખાતર નાખીએ છીએ, બરાબર. તો ખાતર નાખવાની તમને રીત બતાવું. તો મિત્રો જોઈ શકો છો, આ રીતે થળમાં નાખવાનું. જોવો છો થળ, ઈંડાનો વિકાસ સારો થાય. બધા ઈંડા છે, બધાને આ રીતે નાખવાનું છે ધીરે ધીરે. જુઓ ઈંડા કેવા થયા છે, બરાબર. જોઈ શકો છો, મારા કરતી ઉપર જતા રહ્યા છે, જોઈ શકો છો. પહેલું જ નાખું છું ખાતર, નાખીને મળીએ આગળ, બરાબર. મિત્રો, આપણે ખાતર નાખીને ઘેર જતા રહ્યા હતા સોજે. હવે રાત્રે આવી ગયા છીએ, પાણી ચાલુ છે અને 1:30 વાગે છે, બરાબર. ચાલુ છે. જુઓ પટ્ટી પાડી છે, જેવી પાડી છે. આ ઠંડી વાય છે રાત્રે, એટલે અમારે તાપ કર્યો છે. બાજુ મેતરો પડે છે, બરાબર. આ તાપ છે, આ બાજુ બત્તી પડી છે, આ તાર્યું આપણું પડ્યું છે. અને અરે આપણા બાજુમાં ઈંડા છે, આમાં પાણી ચાલુ છે. રાત્રે મકોડા જેવા નીકળ્યા, જુઓ મકોડા નીકળ્યા છે રાતે, બેહવાય દેતા નહીં સીટા ઉપર. બાજુમાં આપણો તાપ છે, મિત્રો, આ રાતનો સીન છે, જોઈ શકો છો. રાતે 1:30, 1:45 વાગ્યા છે. જો ઠાર ચેવો પડે છે, જોઈ શકો છો. આ જો ઠાર, એરંડા ઉપર ઠાર ચેવો પડે છે, બરાબર. ઠંડી પડે છે વધારે. પાણી તો રાત્રે છે, અંધારું છે. આ બત્તી લઈને જઈએ છીએ, તો એ જોઈ શકો છો. આવામાં ફરવું પડે છે, જોઈ શકો છો. જો આ પાળિયામાં પાણી જાય છે, બરાબર. આમાં જાય છે પાણી, ચાલુ જ છે. એરંડામાં બાજુમાં ખાતર પડ્યું છે, સાઈડમાં પાવડો પડે છે, જોઈ શકો છો. રાતનો સીન છે, 2 વાગ્યા આવ્યા છે. આ આપણી કુંડી છે. આ જો પાણી આવે, ઓયથી પાણી આવે છે, તમે જોઈ શકો છો. જો ઠાર ચેવો પડે છે નેચે, જોઈ શકો છો. સીટા ઉપર આમાં હેડવાનું હોય, ઠંડુ એમ જેવું લાગે છે, પણ હેડવું તો પડે. મિત્રો, રાતનો સીન છે એટલે થોડું તકલીફ રહેશે દેખાવામાં, બરાબર. જો મારે કેવી છે કોમેન્ટ કરજો. રાત્રે જુઓ કેવો નજારો છે. તો આ ભઠ્ઠી આપણી ચાલુ છે. તો આવી ગયા છીએ આપણે આપણી ભઠ્ઠીએ, બેસીએ ઘડીક વાર. તો મિત્રો, આ છેલ્લી નાઇટ પોણી છે, બરાબર. આજે પી રહે એટલે આપણું કામ પૂરું. 5 વીઘાનો નંબર હતો, 5 વીઘા બધું પીર્યું છે, બરાબર. ઈંડા પાયા, ઘઉં પાયા, બધું પાયું, રાયડો પાયો. એટલે છેલ્લા 5 દિવસથી ચાલુ હતું પાણી આપણે. આ છેલ્લી નાઇટ છે, બરાબર. તો.